નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણીસ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસ પ્રશ્નોની આપણે વાત કરી છે તો દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કેન્દ્રના ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામના અમલીકરણમાં ગુજરાત કેટલામાં સ્થાને છે? તો જવાબ આવશે ચોથા સ્થાન પર છે. તો મધ્યપ્રદેશ છે એ કેન્દ્રના ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ છે એના અમલીકરણમાં પ્રથમ સ્થાને છે, જેને છેલ્લા બે મહિનામાં વૃક્ષારોપણ માટે દસ રાજ્યોમાં ચાર હજાર નવસો એંસી હેક્ટરમાં ફેલાયેલી પાંચસોથી વધુ જમીનની મંજૂરી મળી છે. આ રાજ્યોએ અન્ય ત્રણ રાજ્યો સાથે મળીને આ કાર્યક્રમ માટે દસ હજાર હેક્ટરથી વધુ જમીનની ઓળખ કરી છે. મધ્યપ્રદેશ અત્યાર સુધીમાં સૌથી વધારે પાંચસો ને ચોરાણું હેક્ટર મંજૂર કરાયેલી વન જમીન એમાં વાવેતર અને હરિયાળીની કવાયત માટે નોંધવામાં આવી છે. ત્યારબાદ સેકન્ડ નંબર પર તેલંગાણા આઠસો પિસ્તાલીસ હેક્ટર, છત્તીસગઢ સાતસો ને તેર હેક્ટર, ગુજરાત પાંચસો પંચાણું હેક્ટર અને આસામ છે ચારસો ચોપન હેક્ટર છે. અન્ય પાંચ રાજ્યો જ્યાં આવા લેન્ડ પાર્સલને એડમિનિસ્ટ્રેટર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે, Indian Council of Forestry Research and Education, બરાબર છે, બિહાર, રાજસ્થાન, તમિલનાડુ, મહારાષ્ટ્ર અને ઓડિશા આટલા છે.
તો આ યાદ રાખજો મિત્રો. વનની વાત થઈ છે, બરાબર છે? તમને ખબર છે કે અહીંયા જો વાત કરતા હોઈએ સૌથી વધારે વન વિસ્તાર, તો એ પણ મધ્યપ્રદેશમાં છે. અહીંયા નંબર વન પણ મધ્યપ્રદેશ છે. તમારા માટે એક પ્રશ્ન છે કે આંતરરાષ્ટ્રીય વન દિવસ છે આપણે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, દર વર્ષે વિશ્વ યકૃત દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે ઓગણીસ એપ્રિલ, એટલે આજનો દિવસ વિશ્વ યકૃત દિવસ અથવા વર્લ્ડ લીવર ડે, બરાબર છે? આજના દિવસે મનાવવામાં આવે છે. તો લીવર સંબંધિત રોગ વિશે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે ઓગણીસ એપ્રિલના રોજ વિશ્વ યકૃત દિવસ મનાવવામાં આવે છે. મગજનો અપવાદ છે એને બાદ કરીને યકૃત એ શરીરનું બીજું સૌથી મોટું જટિલ અને સૌથી મોટું અને જટિલ અંગ છે. હવે hepatitis A, B, C, alcohol અને દવાઓના કારણે લીવરના રોગો થઈ શકે છે. વાયરલ હિપેટાઇટિસ દૂષિત ખોરાક, પાણીના વપરાશ, અસુરક્ષિત જાતીય વ્યવહાર અને ડ્રગના દુરુપયોગને કારણે થાય છે. બે હજાર ચોવીસની જે થીમ છે એ છે જાગૃત બનો, નિયમિત લીવર ચેકઅપ કરાવો અને ફેટી લીવરના રોગોથી બચો. એ બે હજાર ચોવીસની વર્લ્ડ લીવર ડે એટલે વિશ્વ યકૃત દિવસ છે એની થીમ છે. ઓકે, તો યાદ રાખજો. આગળ વધીએ આપણે મિત્રો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય આપણી યુટ્યુબ ચેનલને તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇમર્જિંગ ટેકનોલોજી અને ચેલેન્જીસ ફોર એક્સોસ્કેલેટન, એના પર એક આંતરરાષ્ટ્રીય વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું અને આયોજન કોણે કર્યું છે? તો ડીઆરડીઓ, એટલે કે Defence Research and Development Organisation. અને આ જે વર્કશોપ છે ને એ પહેલી આંતરરાષ્ટ્રીય વર્કશોપ છે, બરાબર છે? અને ડીઆરડીઓ છે એ ડીઆરડીઓની ડિફેન્સ બાયો બાયો એન્જિનિયરિંગ અને ઇલેક્ટ્રોમેડિકલ લેબોરેટરી છે એના દ્વારા આનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સોસ્કેલેટન ટેકનોલોજી છે એમાં પહેરી શકાય એવી રચનાઓનો સમાવેશ થાય છે જે માનવ શરીરની ક્ષમતાઓ વધારે છે. તમે આયર્નમેન ફિલ્મ જોયું હશે એટલે તમને ખ્યાલ આવ્યો હશે, એ પ્રમાણેની અહીંયા વાત કરવામાં આવી છે. ડીઆરડીઓની જો વાત કરીએ, Defence Research and Development Organisation, એની સ્થાપના પહેલી જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં કરવામાં આવી.
હેડક્વાર્ટર છે એનું નવી દિલ્હીમાં. એના ડીઆરડીઓ છે એના જે અધ્યક્ષ છે એમનું નામ શું છે? સમીર વી કામત. અને એનો મુદ્રાલેખ છે બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. તમારા માટે એક પ્રશ્ન છે કે રિસન્ટલી ડીઆરડીઓએ man portable anti tank guided missile, બરાબર છે, તો એનું સફળ પરીક્ષણ કર્યું છે. કઈ જગ્યાએ કર્યું છે આપણે ભણ્યા હતા. આ ઉપરાંત આપણે એવું પણ ભણ્યા હતા કે ડીઆરડીઓ દ્વારા અગ્નિ પ્રાઇમ મિસાઇલ, જેની રેન્જ એક હજારથી બે હજાર કિલોમીટરની છે, એનું પણ ટેસ્ટિંગ કરવામાં આવ્યું. ડીઆરડીઓ દ્વારા એક ઉગ્રમ નામની એસોલ્ટ રાઇફલ બનાવવામાં આવી હતી. ડીઆરડીઓ શું કરી છે? વેસ્ટ બંગાળ છે ને એમાં પોતાનું નવું ટેસ્ટ સેન્ટર છે એ બનાવવા માટે જઈ રહ્યું છે. તો એ પણ બાબત છે તમારે યાદ રાખવાની છે ડીઆરડીઓ વિશે. આગળ વધીએ મિત્રો, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આ ટેલિગ્રામ ચેનલ છે આપણી, એને તમે જોઈન કરી લો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે. તો જે મિત્રોને જોઈન કરવાનું બાકી હોય જોઈન કરી લેજો. ભારતનું પ્રથમ હાઇબ્રિડ પીચ ધરાવતું સ્ટેડિયમ કયું બનશે? આવનારી પરીક્ષા માટે એક ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો ભારતનું પ્રથમ હાઇબ્રિડ પીચ ધરાવતું સ્ટેડિયમ છે એ ધરમશાલા સ્ટેડિયમ બનશે. ધરમશાલા સ્ટેડિયમ એટલે ક્યાં? હિમાચલ પ્રદેશ, બરાબર છે. તો હિમાચલ પ્રદેશમાં એચપીસીએ એટલે કે Himachal Pradesh Cricket Association Stadium Dharamshala એક નવી પ્રકારની પીચ એને સ્થાપિત કરી છે, જેને બીસીસીઆઈ દ્વારા મંજૂરી મળી ગઈ છે અને આ મંજૂરી મળાવનાર પ્રથમ એવી આ પીચ છે. હાઇબ્રિડ પીચ જેને સિસ ગ્રાસ નામની કંપની દ્વારા સ્થાપિત કરવામાં આવી છે, જે નેધરલેન્ડની કંપની છે. આ નવી ટેકનોલોજી આંતરરાષ્ટ્રીય અને આઈપીએલ મેચમાં તે વધુ ટકાઉ છે, વધુ સાતત્યપૂર્ણ છે અને ઉચ્ચ પ્રદર્શન કરતી રમતની સપાટી પૂરી પાડે છે. આઈસીસી ટી ટ્વેન્ટી પચાસ ઓવરની સ્પર્ધાઓ માટે હાઇબ્રિડ સપાટીના ઉપયોગની મંજૂરી આપ્યા પછી સિસ ગ્રાસ ભારતીય બજારમાં પ્રવેશ્યું. અંગ્રેજી ક્રિકેટ મેદાનોમાં સફળતાપૂર્વક હાઇબ્રિડ સ્થાપિત કર્યા પછી સીસે ભારત ટેકનોલોજી વિકસાવવાનું નક્કી કર્યું છે. હાઇબ્રિડ પીચો, જેને સ્ટીચ્ડ પીચો પણ કહેવાય છે, તે ઝીણા મેદાનવાળી ક્રિકેટ પીચો છે. તેમની પાસે પ્લાસ્ટિકના તંતુઓ હોય છે, સામાન્ય રીતે ન ઉગેલું ઊની કાપડ અથવા તો લીલો રંગ, જેમાં વીસ એમએમ બાય વીસ એમએમ ગ્રીડની નાઇન એમએમ જાડાઈની નિયમિત પેટર્ન ટાંકવામાં આવે છે. તો યાદ રાખજો, બરાબર છે, હિમાચલ પ્રદેશ છે, એમાં એચપીસીએ જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે એમાં આ બનાવવામાં આવશે, આ યાદ રાખજો.
તમને ખબર છે, આપણા ભારતનું ભારતનું તો નહીં જ, પરંતુ આખા વિશ્વનું સૌથી મોટામાં મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે કયું છે? જો તમને આન્સર આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. કેન્દ્ર સરકાર કસ્તુરી કપાસ માટે કેટલા રાજ્યોમાં કોટન ટેસ્ટ લેબની સ્થાપના કરશે? તો જવાબ આવશે ટોટલ છ રાજ્યોમાં. કેટલા રાજ્યો? છ રાજ્યોમાં. તો કેન્દ્ર સરકાર વૈશ્વિક સ્તરે ભારતીય કપાસની બ્રાન્ડને પ્રમોટ કરવાના પ્રયાસના ભાગરૂપે છ રાજ્યોની અંદર ઉચ્ચ ગ્રેડ કસ્તુરી કપાસ માટે સમર્પિત પરીક્ષણ પ્રયોગશાળાઓ સ્થાપવાની યોજના બનાવી રહી છે. કસ્તુરી કપાસ માટે સમર્પિત પરીક્ષણ પ્રયોગશાળાઓ મહારાષ્ટ્ર, તમિલનાડુ, હરિયાણા, પંજાબ, ગુજરાત અને કર્ણાટક આટલા રાજ્યોમાં સ્થાપવામાં આવશે. હાલમાં કસ્તુરી કપાસનું પરીક્ષણ મર્યાદિત સંખ્યામાં National Accreditation Board for Testing and Calibration Laboratory દ્વારા, જે અધિકૃત લેબ છે, એના દ્વારા કરવામાં આવે છે. કસ્તુરી કોટન એક કપાસનો પ્રકાર છે, જેની સુંદર રચના અને ગુણવત્તા ઉચ્ચ ગુણવત્તા માટે તે જાણીતો છે. તે મુખ્યત્વે આંધ્રપ્રદેશ અને તમિલનાડુના પ્રદેશોમાં ઉગાડવામાં આવે છે. યાદ રાખજો, આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં સૌથી વધારે ઉત્પાદન થાય છે. જો કપાસની વાત આવે એટલે યાદ રાખજો કે આપણા ભારતમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન ગુજરાત કરે છે, તો વિશ્વમાં સૌથી વધારે ઉત્પાદન છે એ કયું કયો દેશ કરે છે? તમને ખબર હોય તો જણાવો. અને કપાસ માટે આપણા ગુજરાતની અંદર એક પ્રદેશ છે જેને શું કહેવાય છે? કાનમ. આ કાનમ પ્રદેશ છે એ ઢાઢર અને નર્મદા નદી નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ છે. કસ્તુરી કોટન એની ટકાઉપણું અને નરમાઈ માટે પ્રખ્યાત છે, જે વિશ્વભરમાં પ્રીમિયમ કાપડ માટે લોકપ્રિય પસંદગી બનાવે છે. તેની ખેતી માટે તેની ગુણવત્તા જાળવવા માટે ચોક્કસ આબોહવાની પરિસ્થિતિઓ અને સાવચેત લણણીની તકનીકોની પણ એને જરૂર છે. બરાબર છે, આ યાદ રાખજો. ઈરાને ઇઝરાયલ પર અસંખ્ય ડ્રોન અને મિસાઇલ દ્વારા હુમલો કર્યો. તો ઈરાને મિસાઇલ અને ડ્રોનનો બેરેજ છોડ્યો છે. દમાસ્કસમાં એના વાણિજ્ય દૂતાવાસ પરના શંકાસ્પદ ઇઝરાયેલી પ્રહારના હુમલામાં ઇઝરાયેલને નિશાન બનાવ્યું. તેર લોકોનું મૃત્યુ થયું છે. ઈરાનનો જંગલી હવાઈ હુમલો ઈરાન દ્વારા ઈરાની ધરતી પરથી ઇઝરાયેલના પ્રદેશ પર પ્રથમ સીધો હુમલો છે. ઈરાને આ હુમલાને ઓપરેશનને ટુ પ્રોમિસ ગણાવ્યું છે. ઇઝરાયેલે એવો દાવો કર્યો છે કે લગભગ નવ્વાણું ટકા અસ્ત્રોને યુએસ અને યુકેની મદદથી અટકાવવામાં આવ્યા છે. બરાબર છે, આ યાદ રાખજો. ઇઝરાયેલની વાત કરીએ તો એનું કેપિટલ જેરુસલેમ છે. એના પ્રેસિડેન્ટ છે આઇઝોક હર્ઝોગ, એના પ્રાઇમ મિનિસ્ટર બેન્જામિન નેતન્યાહુ છે અને એની કરન્સી ઇઝરાયેલી ન્યૂ શેકેલ છે. ઇઝરાયેલની સંસદને નેસેટ કહેવાય છે. ઈરાનની જો આપણે વાત કરીએ તો ઈરાન છે એનું કેપિટલ તહેરાન છે. એના રાષ્ટ્રપતિનું નામ તમારે કહેવાનું છે અને એની કરન્સી ઈરાની રિયાલ છે. બરાબર છે, તમારે જણાવવાનું છે રાષ્ટ્રપતિ કોણ છે એના.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળે છે, પોલ્સ પણ રમવા મળે છે. અને જો ભણવાની મજા આવતી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને ચેન્નાઈની વેલ્સ યુનિવર્સિટીએ માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરી છે? તો જવાબ આવશે રામચરણ. સાઉથના જે સુપરસ્ટાર કહી શકાય રામચરણ, જેઓને ઇમેજમાં તમે જોઈ શકો છો. તો ચેન્નાઈની વેલ્સ યુનિવર્સિટી એમને માનદ ડોક્ટરેટની પદવી એનાયત કરી છે. તો વેલ્સ યુનિવર્સિટીનું ચૌદમા નંબરનું વાર્ષિક કોન્વોકેશન સમારંભમાં, બરાબર છે, તો જાણીતા ભારતીય અભિનેતા રામચરણને સાહિત્યમાં માનદ ડોક્ટરેટ ડોક્ટરેટની પદવી એનાયત કરી છે. આ વિશિષ્ટ માન્યતા સિનેમાની દુનિયામાં ચરણના નોંધપાત્ર યોગદાન અને વિશ્વભરના પ્રેક્ષકો પર તેની ઊંડી અસરની ઉજવણી કરે છે. મનોરંજન ઉદ્યોગમાં રામચરણની સફર નોંધપાત્રથી ઓછી રહી નથી. એમણે શરૂઆત કરી હતી બે હજાર સાતમાં ચિરુથા નામની એમની ફિલ્મ, ત્યાંથી લઈને રંગસ્થલમ અને આર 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 આવી ફિલ્મોમાં એમના તાજેતરમાં જ વખણાયેલા અભિનય સુધી ચરણે સતત તેમની અસાધારણ અભિનય કૌશલ્ય અને વર્સેટિલિટીનું પ્રદર્શન કર્યું છે. વેલ્સ યુનિવર્સિટી દ્વારા રામચરણને આપવામાં આવેલ સાહિત્યમાં માનદ ડોક્ટરેટ તેમની કલાત્મકતા અને સિનેમેટિક લેન્ડસ્કેપ પર એમની કામ છે એની ઊંડી અસરનો પુરાવો છે. તમને ખબર છે, ગયા વર્ષની આપણે વાત કરીએ તો આ ત્રિપલ આર ફિલ્મ છે, એનું એક સોંગ છે જેને બેસ્ટ ઓરિજિનલ સોંગનો ઓસ્કર એવોર્ડ મળ્યો હતો, બરાબર છે. એમ એમ કિરવાણી એના શું હતા? મ્યુઝિક કમ્પોઝર હતા. તમને એ સોંગ નામ સોંગનું નામ યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો. ભારતમાં યુકેના પ્રથમ મહિલા હાઈ કમિશનર બન્યા છે લિન્ડી કેમરોન. તો ઓક્સફર્ડ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીની અને યુકેના નેશનલ સાયબર સિક્યુરિટી સેન્ટરના ભૂતપૂર્વ સીઈઓ લિન્ડી કેમરોનને ભારતમાં પ્રથમ મહિલા હાઈ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેણીની નિમણૂક યુકે ભારતના સંબંધોમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન છે, જે ભારતે લંડનમાં તેના પ્રથમ હાઈ કમિશનરની નિમણૂક કર્યા પછી સિત્તેર વર્ષ પછી આવે છે. આપણા ભારતના યુકેમાં હાઈ કમિશનર છે, એનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે સૌથી હલકું, સૌથી સાદું અને સૌથી વધુ મળી આવતું તત્વ કયું છે? તો હાઇડ્રોજન.
ઓપ્ટિકલ ફાઇબરનો મહત્તમ ઉપયોગ નીચેના પૈકી શામાં થાય છે? તો નેટવર્કમાં. નોબલ પુરસ્કારના પ્રણેતા આલ્ફ્રેડ નોબલે શાની શોધ કરી હતી? તો ડાયનામાઇટ. વરસાદ માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? યુડોમીટર. વાતાવરણમાં પ્રકાશનું પ્રસરણ કયા કારણસર થાય છે? તો ધૂળના રજકરણોને કારણે પ્રકાશનું પ્રસરણ થાય છે. હવે મિત્રો, જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. જય જવાન જય કિસાન આ વિધાન કોણે આપ્યું હતું? તો લાલ બહાદુર શાસ્ત્રીએ. અટીરાના પ્રથમ ડિરેક્ટર કોણ હતા? તો જેમણે સ્થાપના કરી હતી અટીરાની, ડૉક્ટર વિક્રમ સારાભાઈ, ભારતના અવકાશ વિજ્ઞાનના પિતા. અમદાવાદમાં મહિલાઓ માટે કાર્યરત જ્યોતિ સંઘ નામે સંસ્થાનું ઉદ્ઘાટન અને નામકરણ કોણે કરેલું? તો one and only Mahatma Gandhi, Mohandas Karamchand Gandhi. કાપડ ઉદ્યોગના વિકાસ માટે વિક્રમ સારાભાઈએ કઈ સંસ્થા સ્થાપી? અત્યારે જ આપણે જેમની ચર્ચા કરી, અટીરા. આ અટીરાનું ફૂલ ફોર્મ તમને આવડે છે? Ahmedabad Textile Industries Research Association એટલે અટીરા. સહકારી ધોરણે ખાંડ ઉદ્યોગના પ્રણેતા કોણ હતા? તો ગોપાલદાસ પટેલ હતા, સહકારી ધોરણે ખાંડ ઉદ્યોગના પ્રણેતા. યાદ રાખજો અને લાઇક બાકી હોય તો એક લાઇક આપજો. હવે મિત્રો, જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ટી ટ્વેન્ટી ક્રિકેટમાં પાંચસો સિક્સ મારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન કોણ બન્યો છે? તો રોહિત શર્મા. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ડીઆરડીઓ અને ભારતીય સેના દ્વારા સ્વદેશી રીતે વિકસિત મેન પોર્ટેબલ એન્ટીટેક ગાઈડેડ મિસાઇલનું પરીક્ષણ કરવામાં આવ્યું? તો રાજસ્થાનના પોખરણમાં. એક પ્રશ્નનો જવાબ આવી ગયો ને? હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, આંતરરાષ્ટ્રીય વન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એકવીસમી માર્ચ છે એને આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન છે, ડીઆરડીઓએ man portable antitank guided missile છે એનું પરીક્ષણ ક્યાં કર્યું? એ તો આપણે આગળ જ જોયું હમણાં જ, પોખરણ, રાજસ્થાનમાં. તમને ખબર છે ને, પોખરણમાં અણુ ધડાકા કરવામાં આવ્યા હતા બે વખત. એક ઓગણીસો ને ચુમ્મોતેરમાં, ત્યારે ઇન્દિરા ગાંધી હતા આપણા પ્રાઇમ મિનિસ્ટર અને એને સ્માઇલિંગ બુદ્ધા આવું નામ આપવામાં આવ્યું હતું. બીજું ઓગણીસો ને અઠ્ઠાણુંમાં, ત્યારે અટલ બિહારી વાજપેયી આપણા પ્રાઇમ મિનિસ્ટર હતા અને ઓપરેશન શક્તિ એ નામ આપવામાં આવ્યું હતું. ત્રીજો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટામાં મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે જે અમદાવાદમાં આવેલું છે, મોટેરા ખાતે. જૂનું નામ મોટેરા સ્ટેડિયમ, હવે એનું નામ છે શ્રી નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ.
ચોથો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન કરતો દેશ ચાઇના છે, પછી ભારત આવશે, ભારતની અંદર ગુજરાત છે, આ યાદ રાખજો. પાંચમા નંબરનો પ્રશ્ન છે કે ઈરાન છે એના પ્રેસિડેન્ટ એટલે રાષ્ટ્રપતિનું નામ શું છે? તો યાદ રાખજો, ઇબ્રાહિમ રઈસી. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, તો આર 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 ફિલ્મ જે આવી હતી ગયા વર્ષે, એમને ઓસ્કર એવોર્ડ મળ્યો, તો એનું સોંગ છે best original song, Naatu Naatu કરીને સોંગ છે, નાટુ નાટુ. સાતમા નંબરનો પ્રશ્ન, યુકેમાં ભારતના હાઈ કમિશનર છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, વિક્રમ દોરાઈ સ્વામી. શું નામ છે? વિક્રમ દોરાઈ સ્વામી, આ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા ચેસ ખેલાડીને એકલવ્ય સિનિયર એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલ એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલના રિપોર્ટ મુજબ ટોપ ટેનમાં સામેલ ભારતીય એરપોર્ટ કયું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.